આ કળિયુગનો સમય છે જ્યાં રૂપિયા ખાતર માણસ ગમે તે કરવા માટે તૈયાર થઈ જાય છે. રૂપિયાની લાલચમાં અંધ બનેલો વ્યક્તિ ક્યારે શું કરી બેસે તેની કોઈ ખાતરી નથી હોતી, તે કહેવું પણ મુશ્કેલ બને છે. અમદાવાદની એક યુવતી સાથે પણ કંઈક આવું જ બન્યું, જ્યાં તેને તેના ભાઈના મિત્ર પર વિશ્વાસ મૂકવો પણ ભારે પડ્યો છે. કેવી રીતે એક મિત્રએ તેના મિત્રની જ બહેન સાથે કરી છેતરપિંડી, જુઓ આ રિપોર્ટમાં.
શું તમારા વાહનનો કોઈ મેમો પેન્ડિંગ છે? જો હા, તો એ મેમો ભરવાનું કામ કોઈ બીજાને ના સોંપતા. બાકી મેમો અને તમારા ડોક્યુમેન્ટ્સ કોઈને આપવા ભારે પડી શકે છે, કારણ કે આવી રીતે પેન્ડિંગ મેમો ભરવા ભાઈના મિત્રને ડોક્યુમેન્ટ આપવા એક યુવતીને મોંઘા પડ્યા. અમદાવાદમાં યુવતી સાથે છેતરપિંડી, ભાઈના મિત્ર પર વિશ્વાસ રાખવો પડ્યો ભારે. આરસી બુકમાં બેંકનો બોજો હટાવવાના નામે ચૂનો. મણિનગર પોલીસના સકંજામાં ઉભા રહેલા શખ્સનું નામ પ્રતીક ઝીણિયા છે, જેણે તેના જ મિત્રની બહેન સાથે છેતરપિંડી કરી છે. મિત્રની બહેને તેની કારના પેન્ડિંગ મેમોને ક્લિયર કરવા માટે પ્રતીકને પોતાના અસલી પુરાવા આપ્યા હતા. તેનો ગેરફાયદો ઉઠાવી પ્રતીકે તેના ફોઈના દીકરા ઈશ્વર ગોહિલ સાથે મળી છેતરપિંડી કરી હતી. આ વાતની જાણ થતાં યુવતીએ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે છેતરપિંડી કરનારા પ્રતીકની ધરપકડ કરી છે. ગુનામાં સામેલ ઈશ્વરને પકડવા કવાયત હાથ ધરી છે.
પ્રતિકભાઈને બોલાવતા એણે એવું કબૂલ કર્યું કે આ કાગળો મેં મારા ફઈના છોકરા ઈશ્વરભાઈની સાથે મળી અને કાગળોનો ઉપયોગ કરી ખોટી સહી કરી અને આરટીઓમાંથી ગાડી ઈશ્વરભાઈના નામે કરાવેલ છે અને એમાં છ લાખ રૂપિયાની લોન લઈ લીધેલી છે. તો એની આ કબૂલાતના આધારે અત્રે વખતે મણિનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચીટિંગનો, વિશ્વાસઘાતનો અને ખોટા ડોક્યુમેન્ટ બનાવી ખોટી સહી કરી અને એને સાચા તરીકે ઉપયોગ કરી અને ગાડી બરોબર વેચી નાખવાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને અત્રે વખતે પ્રતિકભાઈ ઝીણિયાને અરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી અને રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવેલ છે.
કેવી રીતે આરોપીએ આચરી છેતરપિંડી? મણિનગર રહેતી તેત્રીસ વર્ષીય યુવતી વસ્ત્રાલમાં ફેબ્રિકેશનનો વ્યવસાય કરે છે. યુવતીએ તેની કાર પર વર્ષ બે હજાર ઓગણીસમાં લોન લીધી હતી.
વર્ષ બે હજાર ચોવીસમાં યુવતીએ ગાડીના લોનના તમામ હપ્તા ભરી દીધા અને બેંકમાંથી એનઓસી સર્ટિફિકેટ પણ મેળવી લીધું હતું. ત્યારબાદ આરટીઓમાંથી આરસી બુકમાંથી બેંકનો બોજો હટાવવાનું કામ એજન્ટને સોંપ્યું હતું, પરંતુ ટ્રાફિકના જૂના દંડ પેન્ડિંગ હોવાથી ગાડી પરથી બેંક બોજો હટતો ન હતો. જેથી યુવતીએ તેના ભાઈને વાત કરતા તેણે મિત્ર પ્રતીકને કામ સોંપ્યું. ગાડીના તમામ ઓરિજિનલ કાગળ, આરસી બુક સહિતના ડોક્યુમેન્ટ મેમો ભરી પ્રતીકને આપ્યા હતા. ત્યારબાદ પ્રતીકે યુવતી પાસે અલગ અલગ પેપર પર સાઇન કરાવી લીધી. કોઈના દીકરા સાથે મળી કાર પોતાના નામે ટ્રાન્સફર કરાવી અને તે કાર પર છ લાખની લોન લઈ લીધી. ઘણા દિવસો વીતી જતા યુવતીએ પ્રતીક પાસે પોતાના ડોક્યુમેન્ટ્સ પરત માંગ્યા તો આરોપી તે પરત આપવામાં ગલ્લા તલ્લા કરતો હતો. યુવતીને કંઈક ખોટું થયાની શંકા જતા તેણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે પ્રતીકની પૂછપરછ કરતા આખી ઘટનાનો પર્દાફાશ થયો.
આ એકતાબેનની પાસે એક ફોર વ્હીલ ગાડી હતી, મારુતિ સુઝુકી કંપનીની. આ ફોર વ્હીલ ગાડીની લોન પૂરી થયા બાદ ફોર વ્હીલ ગાડીની લોન પૂરી થયા બાદ તેઓએ પોતાની ગાડીના જે કાગળો છે એ કાગળો જોતા એમના નામે ઘણા બધા મેમા પેન્ડિંગ હતા. એ મેમા ભરવા માટે થઈને તેમણે એમના નાના ભાઈ પાર્શ્વના એક મિત્ર પ્રતિકભાઈ ઝીણિયાને આ બધા કાગળો આપ્યા અને એ પ્રતિકભાઈ એવું કીધું કે હું તમારા બધા મેમા આરટીઓમાં જઈને ભરી દઈશ. આ કાગળો એ પહેલા મહિનાની અંદર લઈ ગયેલા અને ત્યારબાદ કાગળો પાછા આપવા ન આવતા આ એકતાબેને મણિનગર પોલીસ સ્ટેશનમાં અરજી કરી.
મિત્રની જ બહેન સાથે છેતરપિંડી કરનાર પ્રતીકને એમ હતું કે તે બારોબાર ગાડી નામે કરાવી લેશે અને તેની પર લોન લઈ લેશે, મિત્ર કે તેની બહેનને આ વિશે જાણ નહીં થાય, પરંતુ હકીકત લાંબા સમય સુધી છુપી ના રહી શકી. આ ગુનામાં પ્રતીકને પકડ્યા બાદ હવે તેના ફોઈના દીકરાને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.
તો આ સાથે જ the crime સ્ટોરીમાં હાલ બસ આટલું જ. આવા જ ગુનાઓની કહાની અને ગુનેગારોની ક્રાઇમ કુંડળી સાથે ફરી મળીશું. ત્યાં સુધી વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat first. મને રજા આપો, નમસ્કાર.